ભાઈ, થોડા થોડા
142, 52, 52 રૂપિયા બોલભાઈ, 152, 53, 53 રૂપિયા, ત્રણ વાર એનડીવી.
145, 145.
હાલો, સુપર છે. 43, 44, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા, 148, 48 રૂપિયા બોલભાઈ, 49, 49 રૂપિયા, 51 રૂપિયા બોલભાઈ, 151, ત્રણ વાર યાર.
350 થેલી, ત્રણ ટ્રેક્ટર ભાઈ. 350 થેલી ભાઈ, ઓલા થેલી ભાઈ, કઈ તો ઉપર આવી જોવા દેજો, જોવા દેજો. 350 થેલી છે. ઉપર માલ છે ભાઈ. ત્રણ ત્રણ ટ્રેક્ટર થોરાળા છે, હાલો ભાઈ.
65, 66, 66 રૂપિયા, 67, 67 રૂપિયા.
સુપર માલ છે ભાઈ. સારું છે ભાઈ. ખાલી કરો છો.
ખાલી કરો ભાઈ.
એ ભાઈ, દિનેશભાઈ, ખાલી કરો, ખાલી કરો. એક મિનિટ જોવા દેજો ભાઈ.
67, 67.
એક એક મિનિટ જોઈ લેવા દે, જોઈ લેવા દે. સારું છે ભાઈ.
42 રૂપિયા બોલભાઈ, 142, 42, 43, 43 રૂપિયા, 143, 43 રૂપિયા, 44, 44 રૂપિયા, 144.
ટોપ છે.
57 રૂપિયા બોલભાઈ, 158.
133 થેલા.
65, 66, 67, 68, 68 રૂપિયા, 168, 68 રૂપિયા, 69, 70 રૂપિયા, 170.
સારું છે, સારું.
તમારી જેમ. ખાલી કરો ભાઈ બાપુ.
142, 42 રૂપિયા બોલભાઈ, 142, 42 રૂપિયા બોલભાઈ, 143, 43 રૂપિયા બોલભાઈ, 143, 43 રૂપિયા, 44, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 52 રૂપિયા, 152. 170, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84.
હાલો છે ભાઈ.
85, 85 નહીં, 85 રૂપિયા, 85.
થેલી લાવો તો ભીલા એક.
જેલી લાવો, ભેરો હાલો, ખાઈ ખાઈ ભેરો.
કયું ગામ છે કાકા?
બોલા હાલા.
85 રૂપિયા, 185, 135, 132, 32 રૂપિયા, 132, 35, ત્રણ વાર યાર, 142, 42 રૂપિયા બોલ ભાઈ, 142 બોલ ભાઈ, 43, 43 રૂપિયા બોલ ભાઈ, 143, 43 રૂપિયા, 143, 43 રૂપિયા બોલ ભાઈ, 143, 43 રૂપિયા બોલ ભાઈ, 143, 43 રૂપિયા, 143, 44, 45, 46, 46 રૂપિયા, 146, 46 રૂપિયા, 147 રૂપિયા.
કોક ડાકી હોય તો ભાઈ.
150, 152, 52, 56, 56 રૂપિયા, 58, અઠ્ઠાવન રૂપિયા 158, 59, 59 રૂપિયા બોલભાઈ, 60, 60 રૂપિયા બોલભાઈ, 61, 62, 62, 63, 63 રૂપિયા બોલભાઈ, 164, 64 રૂપિયા, 65, 65 રૂપિયા, 165, 65 રૂપિયા.
દુધાળા દુધાળા હાલો ભાઈ.
60 રૂપિયા બોલભાઈ, 160, 60, 61, 61 રૂપિયા બોલભાઈ, 161, 62 રૂપિયા, 162, 62 રૂપિયા બોલભાઈ, 162, 62 રૂપિયા, 63, 64, 65, 60, 67, 68, 68 રૂપિયા, 168, 68 રૂપિયા બોલભાઈ, 69, 70, 70 રૂપિયા બોલભાઈ, 71, 72, 72, 73, 74, 74, 75 રૂપિયા બોલભાઈ, 175, 76, 76 રૂપિયા, 77, 77, 78, 79, 80, 80 રૂપિયા,
180.
રૂપિયા બોલભાઈ, 52 રૂપિયા બોલભાઈ, 152, 52, 53, 53, 54, 54 રૂપિયા બોલભાઈ, 155, 55 રૂપિયા, 56, 57, 58, 59, 59, 60, 60 રૂપિયા બોલભાઈ, 162, 62 રૂપિયા બોલભાઈ, 63, 64, 64 રૂપિયા, 5, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા બોલભાઈ, 160, 60 રૂપિયા.
ફૂટોડા.
68, ત્રણ વાર કિંગ. 52 રૂપિયા, 152, 52 રૂપિયા બારોટ, 42 રૂપિયા, 142, 42 રૂપિયા, 43, 44, 45, 46, 46 રૂપિયા, 146, 47, 48, 49, 50, 51, 52, 52, 53, 53, 54, 54 રૂપિયા, 154, ત્રણ વાર સોમનાથ.
220 થેલી ગોટામાં.
148, 48 રૂપિયા બોલભાઈ, 148, 48 રૂપિયા બોલભાઈ, 148, 48 રૂપિયા, 148, 48 રૂપિયા બોલભાઈ, 148.
સુપર. થેલી હે. હા ભાઈ, એક મિનિટ. અ ભાઈ, લ્યો તો ચડો તો અત્યારે.
જેમ કે નીચે 49, 50, 51, 52, 53, 54, નાખ હવે રૂપિયા, 55, 56, 57, 57, 58, 59, 59, 60, 61, 61 રૂપિયા, 161, 62, 62, 63, 63 રૂપિયા, 64, 64, 64 રૂપિયા, 164, બે ત્રણ જગ્યાએથી છે હો ભાઈ, 64, ત્રણ વાર જર્મન.
હાલો, સુપર છે દાદા. બોલે બોલે, સારું છે. લોકલ છે કોટામાં. હાલો બા, સારું છે. હાલો ભાઈ, જર્મન.
સારું છે એલા. રૂપિયા, 63, 63, 64, 64, 65, 65, 60, 60 રૂપિયા, ત્રણ વાર મતલબ.
174 થેલી આગળ છે.
એકસો બેતાલીસ રૂપિયા બોલભાઈ, 142, 42 રૂપિયા બોલભાઈ, 143, 43, 44, 45, 46, 47, 48, 49, 51, 52, 53, 54, 50, 56, 57, 57 રૂપિયા, 157, 58, 58 રૂપિયા, 158, ત્રણ વાર સોમનાથ.
એ વિપુલભાઈ છે. સાત રૂપિયા ઓછા આવ્યા.
એકસો બેતાલીસ રૂપિયા બોલભાઈ, 142, 42 રૂપિયા બોલભાઈ, 143,
નવું બદલા છે ભાઈ.
વકીલ. છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા સિત્તેર રૂપિયા બોલભાઈ, 170, 70 રૂપિયા બોલભાઈ, 170, 70 રૂપિયા, 170, 70 રૂપિયા માસ્ટર.
માલ છે, ઉભા રહેજો.
સિત્તેર રૂપિયા, 170, 71, 71, 72, 72 રૂપિયા, 73, 73, 74, 74 રૂપિયા, 75 રૂપિયા બોલભાઈ, 175, 75 રૂપિયા, 175, 76, 76 રૂપિયા, 176, 76, હે, 77, 77 રૂપિયા, 177, 78, 79, હે, 78 રૂપિયા બોલભાઈ, 178, 78, 79, 79 રૂપિયા, 179, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, ત્રણ વાર રાજધાની.
સારું છે, સુપર ગેરંટી. ભાઈ નું મોઢું ને ગેટ ખાલી કરી નાખ. લાવો એક થેલી, લાવો એક થેલી, લાવો એક થેલી લ્યો. ઉભા રહો. આ સારું.
170, 70 રૂપિયા, 71, 71 રૂપિયા બોલભાઈ.
171, 71, 72, 73.
હા ભાઈ, 135 ઠેલી.
72, 72 રૂપિયા બોલ ભાઈ, 173, 73 રૂપિયા, 74, 75, 75, 76, 76, 77, 78, 78 રૂપિયા, 79, 79, 80, 80, 80.
લાય ભાઈ, લાય ભાઈ, મોઢું કર.
81, 81, 82, 82 રૂપિયા, 182.
ક્યાંનું છે ભાઈ? ખૂટવડા, ખૂટવડા.
82 રૂપિયા.
એમાં કાંઈ એક.
82 રૂપિયા.
સારું છે ભાઈ.
158, 58 રૂપિયા બોલ ભાઈ, 159, 61, 62, 65, 5, 5 રૂપિયા બોલ ભાઈ.
સારું છે.
60, 60, 67.
બોલવા જો, સારું છે.
68, 69, 70, 71, 71 રૂપિયા, 171, 71 રૂપિયા.
સારું છે ભાઈ.
71.
અશોકભાઈ, 171.
આ અંદર છે ઈ, આ છે, મારી પાસે છે.
52, 52 રૂપિયા બોલ ભાઈ, 152, 53, 55, 56, 57, 58, 58 રૂપિયા, 158, 60, 60, 61, 61 રૂપિયા બોલ ભાઈ, 162, 63, 63, 63, 64, 64.
ઘોડા ગાડી નહીં. 62. કેટલી છે?
65 રૂપિયા, 165. યોગી 165.
165.
148, 142, 42 રૂપિયા બોલ ભાઈ, 142, 42 રૂપિયા બોલ ભાઈ, 142, 42 રૂપિયા, 142, 42 રૂપિયા બોલ ભાઈ, 142, 42, 43 રૂપિયા, 143.
બોલો ભાઈ, બોલો, સારું છે હજી.
46 રૂપિયા, ત્રણ વાર જર્મન.
146.
આ મૂકો ભાઈ, ચોરાણું થેલી, હાલો ભાઈ.
46, 46 રૂપિયા બોલ ભાઈ, 146, 46 રૂપિયા, 146 રૂપિયા બોલ ભાઈ, 45, 45, 49, 50, 51, 52, 52, 52 રૂપિયા, 153, 53 રૂપિયા બોલ ભાઈ, 153, ત્રણ વાર એરોન.
ચોરાણું, ચોરાણું. એક ટેમ્પો આગળ પીડ્યો સામે. એક હરખી, એક હરખી હોય તો લેવાની. હાલો સાહેબ, સાહેબ, ઊભા રહો, ઊભા રહો, બોલે બોલે. એ સાહેબ, 205 300, હાલો.
132.
આ ખાલી કરો ભાઈ.
બદલો ઉતરી જાય.
આ લગી ને બે.
અમરેલી છે ભાઈ, સુપર માલ.
32, 33, 34, 35, 36, 37, 48, 40, 41, 42,
અવાજો માલ તો જોવો, સુપર છે.
48, 46, 47, 48, 48, 48 રૂપિયા, 49, 50, 51, 52 ભાઈ, 52 રૂપિયા, 152, 52 રૂપિયા, ત્રણ વાર એમબી.
ઉભા રહેજો સાહેબ. માલ છે હો.
3, 5, 5, 5 રૂપિયા, 205 બોલવું ભાઈ, 205, 200.
સાહેબ, એક હેઠથી લેવા જતો, આ એક થેલી છે બોલી એક હોય તો લેવા જો, એક હેઠથી કાઢી દો.
205 રૂપિયા, 5, 6, 6 રૂપિયા, 206 બોલો, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 219 રૂપિયા.
એ રાજુભાઈ ક્યાં છે? હા, રાજુભાઈ ક્યાં ઉભા?
219 બોલવું ભાઈ, કોઈ લે 20, 21, 22, 23, 24, 25, 23 હતા, 223 બોલવું ભાઈ, કોઈ લે 223, 23 રૂપિયા. ત્રણ વાર જીતેન્દ્ર.
આવ્યો ભનો ભાઈ.